શું કરવાનું? ચેલેન્જ.
challenge.
શાનો ચેલેન્જ છે તમને કહી દઉં તો ચેલેન્જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? જય માતાજી, સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો અત્યારે આપણે ને જગ્યા જોઈને તમને ખ્યાલ આવી ગયો કઈ જગ્યાએ છીએ આપણે. તો આપણે છીએ આપણે વાડીએ અને બધે અત્યારે જો વરસાદ થઈ ગયો બધા, તેના કારણે પાણી તો બધે ભરાઈ ગયું. તો અત્યારે થોડુંક ઓછું થઈ ગયું, નકર તો બધે એટલું પાણી ભર્યું હતું કે હરવા ફરવાની પણ જગ્યા નથી. અત્યારે થોડુંક પાણી છે ને, જો અહીંયા તો આપણે આવ્યા હતા નેક્સ્ટ ટાઈમ, એવી રીતે વિડીયો જોયો હશે તો બધે પાણી હતું, પણ અત્યારે કંઈ નથી. ને વાતાવરણમાં એકદમ સુધારો થઈ ગયો એટલે સારું. નક્કી વરસાદે 10 દિવસ તો એક તાર લગાતાર વરસ્યો, પણ અત્યારે શાંતિ થઈ ગયો. બાકી તો આપણે આ વિડીયોમાં ખાસ કે ચેલેન્જ કરવાનો છે. શું કરવાનો? Challenge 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 challenge. તો શાનો ચેલેન્જ છે તમને કહી દઉં તો ચેલેન્જ છે અત્યારે આ પાણીમાં આપણે જવાનું છે. ના પાણી એટલું બદબૂદાર છે, કંટા આમ મતલબ બદબૂદાર એટલે કેવું લાગે ખરાબ. જુઓ ને તો આમાં પાણી કેવું, અહીં જુઓ તમે એકદમ લીલું કાશે. તો પાણીમાં આપણે એ ચેલેન્જ કરવાનો છે કે ઠેઠ પેલી સામે જગ્યા દેખાય ત્યાં જવાનું છે. અહીંથી હાલીને કેટલું પાણી હશે તો મને પણ ખ્યાલ નથી, પણ આપણે આ ચેલેન્જ કરવાનો છે કે પાણીમાં હવે જવાનું છે. જોઈ રહ્યા છો આ પાણીમાં આપણે ચેલેન્જ કરવાનો. પણ ચેલેન્જ એમ એમ નથી કરવાનો, તમારી કમેન્ટમાં 10 કમેન્ટો ને 100 લાઇક, એટલે કે 100 લાઇક થઈ જાય ને પછી ચેલેન્જ કરવાના. કે એમને તો ચેલેન્જ શું યાર મજા ના આવે, કારણ કે જો આ લોકો જ ના આવે ચેલેન્જ કરવાનો શું ફાયદો? તો આપણે એને આમાં ચેલેન્જ કરવાનો છે એટલે મજા આવશે. પણ કમેન્ટ ઉપર કરવાનો છે અને લાઇક ઉપર આપણે આ પાણીમાં ચેલેન્જ. પાણી એટલું આમ તો પાણી સારું નથી, આમ તો વરસાદનું છે પણ જેટલું આમ ખરાબ લાગેલું છે. તો પાણીમાં આપણે ચેલેન્જ કરવાનો છે. તો ફટાફટ ચાલો કમેન્ટ કરી દો અને લાઈક કરી દો એટલે આપણે ચેલેન્જની શરૂઆત કરીશું. પહેલાં તો આપણે જોઈએ જો આમાં કમેન્ટ આવે, આ વિડીયોમાં લાઈક આવે તો આપણે આગળ શરૂઆત કરીશું. બાકી કે પછી ચેલેન્જ તો ફ્લોપ થશે. બાકી બીજો કોઈ ચેલેન્જ આવશે તમારી કમેન્ટ ઉપર નાનો મોટો ચેલેન્જ કરીશું. કે આ પાણીમાં જવા માટે જીવ કોઈ રાજી નથી થતો, સ્પેશિયલ તમારા માટે. જો તમે કહેતા હોય કે ચેલેન્જ રાખવો હોય, ચેલેન્જ કરવો છે તો ચેલેન્જ કરી બતાવો, તો આપણે તૈયાર છો. આઈ એમ રેડી, તમે રેડી છો લાઈક શેર કમેન્ટ કરવા માટે અને સબસ્ક્રાઈબ કરવા માટે નવા હોય તો. બાકી આપણે આમાં ચેલેન્જ કરવાનો થાય છે. તો તે તો ને સમય સાંજનો છે ને તેના માટે આપણે વાડીએ છે ને ચેલેન્જ કરવામાં ખૂબ તકલીફ પડવાની છે. ચેલેન્જ ચા આપણે જેવું તમે કમેન્ટ તો કરી નથી અને લાઈક પણ નથી કરી, તો ચેલેન્જનો આપણે ચાલી નક્કી થઈ ગયું. બાકી ચાલો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરી દો, લાઈક કરી દો, એટલે આપણે ચેનલને આપણે આગલા વિડીયોમાં તમને બતાવી દઈશ કે ચેલેન્જ કેવો રહેશે. બાકી ચેલેન્જ મજાનો રહેશે, કારણ કે પાણીમાં પાણી કે સારું નથી હોય, તમને દેખાવામાં સારું લાગે ને. આ પાણી એટલું જ જેટલું દેખાય ને એટલું જ બદબૂદાર પાણી છે. હવે આ પાણીમાં ચેલેન્જ કરવાનો થાય. કમેન્ટ કરો, આમાં તો કમેન્ટમાં લાગે તમે કરશો 100% એટલો વિશ્વાસ છે. કમેન્ટ કરી ફટાફટ કમેન્ટ કરી દો. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે.